તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી કરી લીધા અને ઊભા થઈ ગયા છે. અને તમને સૂર્યદાદા અહીંયા સડી ગયા છે, દર્શન કરાવું. જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ. જો મિત્રો, ઘરમાં સવાર સવારમાં સારો વ્યૂ આવે, સૂર્યદાદાને દેખાય. કેમ કે આજ આઠ આઠ સાડા આઠ થતાં બ્લોગ ચાલુ કરી દીધો મેં, કેમ કે ઓલો આપણો પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો છે. હવે હવે રેગ્યુલર પાછા વિડીયો ચાલુ થઈ જાય. એક દિવસ વિડીયો નહોતો આવ્યો તો એના માટે દિલથી માફી માંગુ છું મિત્રો, કેમ કે હવે આપણે ક્યાંક ક્યાંમાં પ્રોબ્લેમ આવ્યો છે ઉપરથી, તો કાલનો વિડીયો નહોતો આવેલો ગઈકાલે. અને આજ આજે બીજો વિડીયો હતો, નેક્સ્ટ વિડીયો, એ પછીથી પાછો રેગ્યુલર ચાલુ થઈ ગયો. ઓલો યુટ્યુબવાળા ક્યાંક પ્રોબ્લેમ હશે ને તો એ ડિલીટ કરી નાખેલો હતો, એટલે જોવા નહોતો મળ્યો મિત્રોને. ને હવે રેગ્યુલર પાછા ચાલુ થઈ જશે વિડીયો મિત્રો. આ રસ્તો ખોદી નાખ્યો છે, તો ગાડી તો ત્યાં પડી સોસાયટીમાં, તો હવે આપણે એને ચાલતા ચાલતા જવું છે. થોડું કામ છે આમ સોસાયટી બાજુ, તો ત્યાં જવું છે મારે. ગાડી લેતો આવું ને ત્યાં જતો આવું, તો અહીંયા ચાલતા ચાલતા જઈએ. જવું ને, હા હા ચાલતા ચાલતા જઈએ છે મિત્રો. એ વાડીમાં ગયા હતા બપોરે જમવાનું જમીન પછી ઘડીક આરામ કરીને વાડીમાં જતા રહ્યા હતા. ને અત્યારે ચાનો ટાઈમ થઈ ગયો છે તો પાછા આવી ગયા ને પાણી ચાલુ કર્યું છે. આગળ તમને હું જાઉં ને એટલે બતાવું, પાણી ધાનામાં ને મેથીની છે એમાં ચાલુ કર્યું છે. પણ અત્યારે દક્ષા લગભગ ચા બનાવ્યો છે એમ કીધી હતી, એટલે હું આવ્યો ચા પીવા. જો ચા લઈને આવી ગઈ.
ચા લઈને આવી ગઈ, કેતા કેતામાં ચા લઈને આવી ગઈ. બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જય જોહાર, જય આદિવાસી. આપણે બ્લોક બપોર પછીમાં આવ્યા છે, સવારમાં તો નહીં આવ્યા. હું
બ્લોગ તો હું ચાલુ કર્યો હતો, હમણાં એ આવ્યો.
હા હું તો હમણાં આવી છું. એ કંઈક બીજું કામ કરતા એટલે ફોન તો એમની જોડે હોય, એટલે હું કેમ આવું બ્લોકમાં? એટલે ઘરનું કામ બહુ હોય એટલે કામ કરતી હોય. અને આપણે ચા બનાવીને નાખ્યું છે, ચા પી લઈએ.
એવું છે મિત્રો.
લઈ આવું ને
કેમ કે સવારે હું તમને કહેતો હતો ને, હું જાઉં છું આમ, મારે બીજું કામ હતું સોસાયટી, એટલે ત્યાં ગયો હતો, પછી આવ્યો તો રહ્યો હતો, પછી થોડુંક વાડીમાં કામ કર્યું, એવું કર્યું મિત્રો. તો ચાલો પછી ચા પી લઈએ એકવાર, પછી મળીએ કરવા કે જય મિત્રો.
જય શ્રી
ચા પી લઈએ, મસ્ત મજાનો ચા છે.
ચાલો ચા પી લઈએ.
તો ચાલો ચા પી લઈએ હવે.
ચા પી લઈએ. છોકરા તો સ્કૂલમાં છે અને અમે એકલા એકલા છે અને વેદાંશ તો ઊંઘે છે, હજી રૂમમાં છે, અંદર ઊંઘે છે. અને અમે ચા પી લઈએ અને વેદાંશ સારો હાટું રાખ્યો છે ચા ગ્લાસમાં.
સા દૂધ પીવડાવી દેવાનું એને.
ચા દૂધ પાવે, દૂધ પાવાનું છે અને આપણે પી લઈએ ને પછી કામ કરવાનું છે. વાડીમાં થોડું ઘણું કામ છે તે જાઉં કરવા, પછી મળીએ.
એ સાપાની કરી લીધું ને હવે હું પંપ ભરી લીધો. જો પંપ ભરી લીધો છે. દવા મારવી છે મારે તુવરમાં. તુવરમાં હમણાં છે ને એટેક આવ્યો છે એટલે દવા મારવી પડશે. વેદાંશને જાગી ગયો છે એ મમ્મી, એની મમ્મી હારે આગળ આવતો રહ્યો. હું હવે પંપ લઈને જાઉં છું. જો વેદાંશ એની ગાડી લઈને અહીંયા આવી ગયો છે, એ ફોન જોવે છે. દક્ષા આમ આવે છે. જો ને મિત્રો,
ખેત મેં આ ગઈ હે, વાડીમાં આવી ગયા છે. ગાજર ઉપાડીને ખાધો તો નાનો નાનો બેઠો છે, હજી વાર છે, ઓલી બાજુ છે ગાજર.
બરાબર.
મિત્રો, પાણી ચાલુ કરી દીધું છે ધાણામાં. અશ્વિન બપોર પછી પાણી ચાલુ કરી દીધું છે. આવી આટલે આવી ગયું પાણી, દેખાય નહીં. અરે હા, અહીંયા સુધી ધાના છે, એટલે સુધી ધાના છે. પછી આમ મેથી છે અને આમ અશ્વિન દવાનો ફુવારો ઉડાડે છે. તુવર છે એમાં, તુવર ઓલી હળી બહુ જાય ને એટલે મારવી પડે દવા. દવા વગર કંઈ થાય નહીં. બહુ ટ્રાય કરીએ પણ દવા વગર નહીં થતું. મારવી પડે દવા થોડી ઘણી. ઘરે ખાવાનું છે પણ મારવી પડે. અને આમ પાણી આવે છે આ બાજુથી. ધાના થઈ જાય. હમણાં તડકો પડવા માંડ્યો પણ તે તોય થા ધાના મસ્ત મસ્ત ઉગી ગયેલા છે. અમે બધે પાણી પાવાનું છે એટલે દવા બવા માર લઈ. તુવરમાં બધે લસણ છે, એમાં મારવાનું વાળવાનું છે પાણી. એ પાછળથી લસણ નાખ્યું છે ને એમાં પહેલું પાણી વાર્યું હતું, હવે બીજું પાણી વારવાનું છે. તો આપણે હજી કાંદા કાંદા છે ને થોડાક ગોળવાનું, અંધારું થઈ ગયેલું ને હાજે તો થોડુંક રહી ગયેલું ગોળવાનું. આ હાવ મોકરે છે અહીંયા શેડે શેડે આવી ગયેલા છે, થોડું ઘણું જ બાકી છે. અને હવે સુકાઈ ગઈ જમીન એટલે કઠણ બહુ થઈ ગયું, એટલે ગોળવાની બહુ મુશ્કેલ પડે. પણ કંઈ નહીં, વાંધો નહીં, જેમ તેમ જેમ તેમ ગોળી નાખીએ. થોડું ઘણું ગોળવાનું છે એટલે બધે પાણી પાવાનું થઈ ગયેલું છે. આ બાજુ એ થઈ ગયેલું છે, સુકાઈ ગયેલું છે. મને તો રીંગણા બહુ છે તો કાલ ઉતારવા જોઈએ તો કાલ ઉતારી નાખશું. અને ટામેટા એમ કે કે મારું કામ છે, જુઓ ને બધે લાલ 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 થઈ ગયા. હવે કકડાવા માંડ્યા, તડકો પડવા માંડ્યો માંડ્યો ને એટલે. અહીંયા છે પાકેલા, આ બાજુ છે.
આ બાજુ છે બહુ છે બધે પાકવા માંડ્યા. બીજા તમને દેખાડું. અમે કહેતા કે પાકતા નથી પાકતા નથી, ક્યારે પાકે? એમ તો પાકવા માંડ્યા ખાઈ ખા. અરે કકડાવા માંડ્યા આર્યા. પછી આ બાજુ બહુ છે બધા. કાલ તો મહેમાનને થોડા ઘણા ઉતારી દીધા હતા, આજ તો પાછા તેવા થઈ ગયા, કકડાઈ ગયા. કાલ તો એક બે કિલો જેવા ઉતાર નાખ્યા હતા, તો આજે કેવા મોટા ટબોરા જેવા છે, ટપોરા જેવા, મસ્ત મસ્ત. ડોડા આપણે તૈયાર થઈ ગયેલા છે શેકીને ખાવા માટે. આમ તમને દેખાડું છું, આ દાના દેખાડું છું કેવા થયા. આ છે દાના, આવા આવા થઈ ગયેલા છે દાના. પણ હજી એને ઓલો શેકો ને ત્યારે દાનો પાડો તો દાનો નહીં પડે. આપણે આમ બફા જાય પછી મોઢેથી ખાવું પડે અને દાના નહીં પડે. હાથથી દાના પાડીને ખાવું હોય ને તો નહીં દાના પડે. હજી અઠવાડિયામાં અઠવાડિયું ચાર પાંચ દિવસમાં જ પડે કદાચ. તો એવા ખાવા ચાલુ કરી દેવું પડશે અને તરત સુકાઈ જાય. ખાવા માટે સ્પેશિયલ બનાવેલા છે, લીલા ખાવા માટે. તો ચાલુ કરવું પડશે ખાવા. અને અમારે શેઠ બેઠને બોલાવીને આપવા પડશે. પછી તો તરત સુકાઈ જાય, પછી કંઈ કામ ના નહીં. પછી હુકા જાય તો મકાઈ કામ લાગે રોટલા ખાવા. અમે તો મકાઈ જ ખાઈએ છે રોટલા, પણ અહીંયા અહીંથી નથી, દેશમાંથી મંગાવીએ છીએ મકાઈ. દેશમાંથી લાવીને ખાઈએ છીએ ઘરેથી. તો હાલો ઘડીક ગોળવા માંડીએ આપણે.
હું તો પંપથી દવા મારતો ને એ મારીને આવી ગયો છું. થોડોક તડકો છે ને એટલે દવા મારવાની મજા નથી આવતી, કેમ કે તરત સુકાઈ જાય દવા. પણ એમાં ઓલી પેલી બાજુ છે ને મેથી થાનામાં પાણી ચાલુ છે, આ બાજુ થાનાનો ક્યારો છે એમાં પણ ચાલુ છે, એમાં ચાલુ કરવાનું છે એટલે ભીનું થઈ જાય પછી ચલાય નહીં. એટલે મેં કીધું એમાં એટલી માર લઉં. આ બાકીના ચાર પાંચ ચાહ રહી ગયા, એક બે ત્રણ ચાર પાંચ ચાહ રહી ગયા છે, એમાં પછી થોડીક વારીને મારીએ, સાડા પાંચે જેવા સાંજે થોડુંક દી હાથમાં જઈને ટુકડો પછી મારીએ. અને ત્યાં સુધી છે ને આપણે હવે આ પાથરા રહ્યા ને ગામડેથી લઈ આવ્યા હતા, એમાં ખડ બહુ થઈ ગયું છે આ, તો એમાં આપણે ગોળી નાખીએ મિત્રો. એમાં અહીંયા જો દક્ષા વેદાંશને હાસવે છે અહીંયા. વેદુ હાય મિત્રોને કહી દે.
ભાઈ કહી દે ટાટા, કહી દે ટાટા, તો કહી દે.
એવું છે વેદાંશનું કામ ન કે. આ પાથરો મસ્ત મસ્ત પાન આવી ગયા છે, તેના પાતરા બનાવવા જોઈએ એક દિવસ.
વેદાંશ રિસાઈ ગયા છે એવું છે એની મમ્મીથી. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ એને ગોળી નાખીએ આ પાથરાને, પછી મળીએ.
મિત્રો, પાથરા ચોખ્ખા થઈ ગયા છે આપણા, મસ્ત મસ્ત નીંદી કાઢ્યા છે, એકદમ ચોખ્ખા કરી નાખ્યા આપણે પાથરા, ગોળી નાખ્યા કોદાળીથી. એટલે હવે આને મસ્ત વ્યવસ્થિત કરીને સરખું કરીને થોડું થોડું આમ આ બાજુ છોર છે, આ બાજુ ખાડા જેવું છે, પાણી ભરાઈ જાય તો આમાં થોડીક માટી એમ નાખીને પાણી પાવું પડશે. અને હમણાં નથી પાવું, બે ત્રણ દી તપવા દેવું છે આ ગોળ્યું ને એટલે. તો મસ્ત મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. શું શું બોલ, હે મસ્ત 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 બધું. અને આ બધું ખડકાડ્યું છે. અને આપણે પાણી ઓલી બાજુ જવું પડશે. આપણે તુવર કેવી લાગી જો, મસ્ત તુવર છે શાક ખાવા માટે. આવી તુવર છે, આ મોટી સિંગ છે, શાક ખાવા માટે સ્પેશિયલ. વાઘરન વાઘરન એમ કે આને, આનું નામ છે અમારે એવું બોલે વાઘરન તુવર એમ. મોટી સિંગ છે, દાના તો ફટાફટ ભેગા થઈ જાય. અને અહીંયા પાણી આપણે લસણમાં પૂરું થવા આવ્યું છે. આ રહ્યું પાણી અહીંયા આવી ગયું ઠેક, અહીંયા અહીંયા સુધી લસણ છે અને અહીંયા પાણી આવી ગયું છે. હવે બાકુ બદલવાનું થઈ જાય. અને અશ્વિન તુવરમાં છે ને ટ્રેક્ટર હાકે છે, ઓલું હું ખડ થઈ ગયેલું છે આમ મોટું મોટું, તો ટ્રેક્ટર હાકી નાખે અંદર એટલે સુકાઈ જાય ને બિયારણ બી પડી નહીં જાય વધારે ખડનું. આ બાજુ આવે છે અંદર તુવરમાં હાંકતા હાંકતા આવે છે. હા, દીપડા એ ખાય છે અંદર,
આલી તુવર એક આડી ગઈ હે.
તુવર એ ભાંગી નાખે થોડી ઘણી. કોક તુવર તો વાંકી વળેલી હોય ને ભાંગી જાય. આરી વાંકી વળી ગઈ, અહીંયાથી ભાંગી ગઈ. જો ખડશે એટલે હાંકી નાખો એમ કહેશે, તો હાંકી નાખો એમ કીધું તો હાંકી નાખ્યું. આ બાજુ હાકે છે જુઓ ને. તો હાલો મિત્રો, પછી
મસ્ત મસ્ત મજાનું જમવાનું બન્યું. હું જઈને બતાવું તમને.
તુરિયા, તુવરદાણાનું શાક અને રોટલો થાળીમાં આપી દીધો છે. દક્ષા માહી ખાવા બેસી ગઈ છે અહીંયા. તો મિત્રો, મસ્ત મજાનું આપણે જમી લઈએ. ચાલો મિત્રો, જમી લઈએ આપણે. સાંજ થઈ ગઈ છે, જમીને આપણે પથારી કરી દીધી છે. જો અહીંયા છોકરા જો ને ફોન જોવે છે, સુતા સુતા થોડીક વાર જોવે. અહીંયા વેદાંશુ અહીંયા દક્ષા હુવા પડી છે ને આપણે અહીંયા પથારી કરી દીધી છે અહીંયા આપણે. તો ફાઇનલ આજનો મિત્રો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.